હાલો હાલો, ચાલો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આવી જાઓ સાહેબ. જય માતાજી, જય ભવાની, જય શ્રી રામ, જય દ્વારકાધીશ,
ચલો ચલો ભાઈ.
મહાદેવ મહાદેવ. ચાલો, એકવાર અવાજ અને વિડીયોનું કન્ફર્મેશન આપી દેજો સાહેબ.
બિલકુલ,
સરકાર તો સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ. જય ભવાની.
સો ટકા.
અને કહેવાય ને સાહેબ, હવે આમ સરકારને એમ થઈ ગયું કે આ વખતે આમ આખો દરિયો આપી દેવો છે, છોકરાને મજા આવે એટલી ભરતી આપી દેવી છે, બરાબર?
બિલકુલ બિલકુલ સાહેબ, બહુ મોટા મોટી ભરતી કહેવાય સાહેબ. છ હજાર પાંચસો એટલે બહુ તાકાતવાળી કહેવાય.
પાંચ હજાર પાંચસોની જગ્યાઓ માટે ભરતી એ લોકોએ આપી હતી, બરાબર?
બિલકુલ.
પણ પછી એ લોકોએ શું કર્યું કે ચલો, અને આ સાહેબ ન્યૂઝ હતા જ, પંદરસો સોળસો વધવાના, અગિયારસો વધીને હજુ પણ એમાં વધારો થવાનો છે, બરાબર?
અચ્છા, શું વાત છે સાહેબ.
હા સાહેબ, આપણે તો મેન ટાર્ગેટ એવો હતો કે મેથ્સ રીડિંગમાં કયા કયા નવા ટોપિક ઉમેરાય, પણ એ લેક્ચર જ્યારે કંઈક નવું લઈ આવે ને ત્યારે સરકાર કંઈક નવું લાવી આપે છે.
બિલકુલ, <laughs> સો ટકા સાહેબ.
તો આજે ટ્વીટ હતી સાહેબ એ લોકોની, કેટલા વાગે?
હમ બિલકુલ,
છ ને સાડત્રીસે, કે સીસીની નવી જાહેર થયેલી ભરતીમાં આજે રાતે સુધીમાં અગિયારસો પોસ્ટનો થશે વધારો, આગળ જતા વધુ પોસ્ટનો ઉમેરો થવાની સંભાવના.
હજુ પણ.
હજુ આના ઉપર પણ હજુ બીજી વધશે, એટલે ભરતીની ભરમાર આવી ગઈ છે. જો આ તક ચૂક્યા તો જિંદગીમાં બધી તક ચૂકી જશો સાહેબ, કેમ કે આવડી મોટી ભરતી સાહેબ કોઈ દિવસ નથી આવી, બરાબર?
બિલકુલ સાહેબ,
અને હા, છ સાડત્રીસ સાહેબ એ પોસ્ટ આવી અને તરત જ એ લોકોએ પાછી ભરતી પણ આપી દીધી સાહેબ.
ઇતિહાસની સૌથી મોટામાં મોટી ભરતી સાહેબ.
બોલો, જો આ આ ચોખ્ખે ચોખ્ખું સાહેબ, જો આવી સાહેબ આ બાજુ.
આ બાજુ આવતા
એટલે
સાહેબ, તારીખ બી વધારી દીધી લગભગ જો.
હા, બે ન્યૂઝ ખાસ આપવાના છે.
બિલકુલ,
એક તો ભરતીની સંખ્યામાં વધારો થયો છે, પાંચ હજાર પાંચસો હતી એની જગ્યાએ છ હજાર પાંચસો ને પચાસ થઈ ગઈ સાહેબ.
ડન. પચાસ થઈ ગયા.
અને બીજું, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ વીસ હતી, બરાબર?
હા, એ વધારી દીધી.
હા, એની જગ્યાએ સમય મર્યાદામાં સાહેબ એ લોકોએ વધારો કર્યો છે બે ત્રણ,
બે તારીખ સુધી ફોર્મ ને પાંચ તારીખ સુધી તમે ફીસ પે કરી શકો છો.
એટલે હા પાંચ તારીખ સુધી ફી રાતના બાર વાગ્યા સુધી કરી શકો છો. પણ આપણે ત્યાં સુધી રાહ નથી જોવાની, છેલ્લે ઘડીએ સાહેબ સર્વર ડાઉન હોય તો અત્યારે જ આપણે ફોર્મ ભરી દેવાનું છે પહેલા, બરાબર?
બિલકુલ, સો ટકા.
અને પછી સાહેબ અહીંયા આપણે વાત કરીએ તો જો આપણે એ વખતે એ વખતે લગભગ જીગર સરે કીધું હતું, બરાબર, કે સાહેબ હજુ આની અંદર આ ડેપો મેનેજરની પોસ્ટ ઉમેરાશે, બરાબર?
હમ બિલકુલ,
તો એ બધી પોસ્ટ એ વખતે નહોતી સાહેબ, કેમ કે મંગાવી હતી.
યસ,
સમાજ કલ્યાણ નિરીક્ષક, કાર્યાલય અધિક્ષક, Assistant manager, junior assistant, બરાબર સાહેબ?
done.
આ બધે બધી જગ્યાઓ ભેગી થઈને છવ્વીસો નેવું સાહેબ આ ગ્રુપ એની જગ્યાઓ છે. અને સૌથી વધુ સાહેબ ગ્રુપ બી ની આડત્રીસો સાહીઠ ટપકાવાળી મેન્સ આવે સાહેબ.
શું વાત છે સાહેબ. હા,
આની અંદર મુખ્ય પરીક્ષા પણ ટપકાવાળી આવે છે, એટલે તમારે આની અંદર આપણો મેન ફોકસ આ આડત્રીસો સાહીઠ જગ્યાઓ હોવું જોઈએ, કેમ કે આની અંદર મુખ્ય પરીક્ષામાં ડિસ્ક્રિપ્ટિવમાં GPSC વાળા ક્યાંક ને ક્યાંક બાજી મારી જાય છે.
બિલકુલ સાહેબ, સો ટકા સાહેબ,
જે આ કડવી વાસ્તવિકતા છે એવું તમને કહું છું, એવું નથી કહેતો બાકા જીકી ભાઈ ભૂકા કાઢ નાખીએ, કેમ કે સાહેબ આની અંદર મૌલિક મૌલિકતા રાતોરાત ન આવે, તમારે પ્રેક્ટિસ કરવી પડે.
એક્સેપ્ટ કરવી પડશે. ટાઈમ લાગે સાહેબ.
એટલે આપણો મેન ફોકસ અહીંયા હોવો જોઈએ આડત્રીસો સાહીઠ જગ્યાઓ ઉપર.
સાચી વાત છે,
કદાચ તલાટીની ત્રણ ભરતી ભેગી થાય ને તો આટલી જગ્યાઓ ભેગી થાય સાહેબ, બરાબર?
સાચો, સો ટકા.
હા, અને ટોટલ સાહેબ એ લોકોએ બધે બધું કયા વિભાગમાં કેટલી જગ્યાઓ ખાલી છે બધાની એ લોકોએ માહિતી આપી દીધી છે. એટલે આજે આપણે આજથી જ સાહેબ શરૂઆત કરી દેવાની છે તૈયારી કરવાની, કોઈ પણ જાતની ટાઈમ બગાડવાનો નથી.
બિલકુલ
અને બીજું સાહેબ, આપણે મેન ચર્ચા એમને એ કરવાની હતી કે સાહેબ ગણિત રીઝનિંગની અંદર અમુક નવા ટોપિકો એ લોકોએ એડ કર્યા છે.
બિલકુલ સાહેબ.
છોકરાએ જ્યારે આ સિલેબસ જોયો ત્યારે સંખ્યા પદ્ધતિ જોઈને કઈ નવું ના લાગ્યું, ચલો આ તો કરતા હતા, લસા ગુસા કરતા હતા, ટકાવારી ભાગીદારી કરતા હતા, બરાબર.
હા, બિલકુલ.
આ બધા જોયા પછી કૌંસ અને વિસ્તરણમાં આવ્યો ને ત્યારે ભૂરો કે આ તો નવું આવ્યું. ખરેખર આ ભાઈ ભાગુસભરા નિયમના આધારે તમે કૌંસનું વિસ્તરણ કરતા એ જ છે, બીજગણિતના સૂત્રોના આધારે વિસ્તરણ થાય એ જ છે, બીજું કંઈ નવું નથી.
વિચારવામાં આવ્યું. સો ટકા, સો ટકા
હવે બહુપદીઓ અને અવયવીકરણ, દ્વિચલ સુરેખ સમીકરણ. હવે સાહેબ એમને ખબર નથી કે મારા ભાઈ તમે ઓલા મરઘીના માથા અને પગવાળા, ગાયવાળા અને મરઘીવાળા, હા, કંઈક ટાટિયા ભાગી નાખવાના, હા, પગ કાપો ને માથા કાઢો એવું કંઈક હોય ને, હા, તો એ ખરેખર દ્વિચલ સુરેખ સમીકરણનો દાખલો છે દોસ્ત.
સાહેબ, એ તો મેં શોર્ટકટમાં કરાવ્યું. હા, પગ કાપો, માથા કાપો. બિલકુલ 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 સાહેબ, એ મને ખ્યાલ છે.
હા, પછી તમે દ્વિઘાત સમીકરણ પેલા બેન્કિંગમાં બહુ પૂછતા સાહેબ, એક્સ ગ્રેટર વાય સાહેબ જેની જેટલી ઘાત એનો એટલો જવાબ, વર્ગ વાળું હોય તો બે જવાબ આવે, એક્સ નો વર્ગ ચાર હોય તો એક્સ બરાબર પ્લસ ઓર માઇનસ બે આવે સાહેબ, બરાબર.
અચ્છા, બિલકુલ. યસ સાહેબ.
હા, તો એ દ્વિઘાત સમીકરણ સોલ્વ કરવાનું આવે. પછી યામ ભૂમિતિ અને ત્રિકોણમિતિ. યામ ભૂમિતિની અંદર સાહેબ પહેલું ચરણ, બીજું ચરણ, ત્રીજું ચરણ, ચોથું ચરણ, પણ આ બધું તૈયાર ક્યાંથી કરવું સાહેબ? પછી ખાસ તો છોકરાઓ સાહેબ અહીંયા એક તો સમમિતિ, ગાણિતિક મોડેલિંગ ને ગણિતમાં સાબિતીઓ.
સાહેબ, લોજિકલી રીઝનિંગ છે આ બધું, આમાં નવું કાંઈ નથી.
હા,
સેકન્ડ થિંગ સાહેબ કે આ લોકોએ સંભાવના ટોપિક છે, ઉંમર આધારિત પ્રશ્નો છે, રીઝનિંગમાં મૂકી દીધા આ વખતે.
એટલે આપણે સાહેબ ગણિત રીઝનિંગને અલગ ગણતા જ નથી.
બિલકુલ સાહેબ,
આપણે nirmaan Gujarat exams અંદર એક જ વસ્તુ કરવાની છે કે નેવું ગુણનો ગણિત રીઝનિંગ છે, કયું કેટલા ગુણનું એ નહીં, નેવું ગુણનું ગણિત રીઝનિંગ છે ને એમાં અમે તમને બાકાજીકી બોલાવી દેવાના છીએ સાહેબ.
બિલકુલ બિલકુલ બિલકુલ.
તો એના માટે સ્પેશિયલ આપણે સાહેબ આપણે એક બેચ ડિઝાઇન કરી છે, બરાબર. જ્યારે આ સિલેબસ આવ્યો સાહેબ CCE નો કે દોઢસો ગુણનું સાહેબ આપણે પ્રિલિમનું પેપર રહેશે, બરાબર.
હમ એની અંદર નેવું માર્ક્સનું મેથ્સ રીઝનિંગ છે.
એની અંદર હા એની અંદર ગણિત ત્રીસ ગુણનું છે સાહેબ અને રીઝનિંગ સાઠ ગુણનું છે, પણ ગણિતના ઘણા બધા ટોપિક રીઝનિંગમાં છે, એટલે ફિફ્ટી ફિફ્ટી વેટેજ કહી શકાય, બરાબર.
બિલકુલ સાહેબ, સો ટકા.
એટલે આપણે ગણિત રીઝનિંગ અલગ નહીં સાહેબ, ગણિત રીઝનિંગને એક વિષય તરીકે ભણશું એટલે ખરેખર તમને કોઈ પણ જાતનો વાંધો આવશે નહીં. હા, જોઈ લઈશું, ચિંતા ના કરો, બધું જ જોઈ લઈશું. હા
ડાયમા સાહેબ, એટલે કાંઈ ઘટે જ નહીં.
હા, પાક્કું પાક્કું પાક્કું, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. લાઈવના અંદર આપણે તમને મેક્સિમમ પ્રેક્ટિસ પણ કરાવવાની છે.
ડન.
હવે જો સાહેબ, સમમિતિ એટલે આ હું ટેક્સ્ટ બુકનો ફોટો લઈને આવ્યો છે.
દસમા ધોરણનું. અચ્છા
હા, આ આ લગભગ સાહેબ આ ચેપ્ટર દસમાની આ છઠ્ઠા ધોરણનું ચેપ્ટર છે બારમું.
જી,
હવે છઠ્ઠા ધોરણનું તમને મિત્રો સમમિતિ છે. સમમિતિ એટલે એક જાતની સિમેટ્રી, નામ મોટું દર્શન નાના એવી વાત છે, બરાબર.
બરાબર? આની અંદર બહુ કઈ ઝાઝુ લેવાનું છે નહીં સાહેબ. સમમિતિમાં બે ત્રણ કન્સેપ્ટ છે.
જી.
કેવા કેવા કન્સેપ્ટ એકવાર વાંચો ને તો એમને આઈડિયા આવી જાય સાહેબ. જો એ આ સમમિતિ સાહેબ, આ એવું કહે છે કે તમે ત્રિકોણ હોય, ત્રિકોણાકાર કાગળને કેટલી રીતે વાળો ઉપરા ઉપરી આવી જાય, એકે છેડો બહાર ના જાય સાહેબ, બરાબર?
અચ્છા અચ્છા.
આમાં ટ્રીક આપી દેવાની, જેટલી બાજુ એટલી સમમિતિની રેખા મળે સાહેબ.
પૂરું સાહેબ.
ત્રિકોણમાં કેટલી બાજુ હોય સાહેબ? ત્રણ.
ત્રણ.
તો આમાં ત્રણ સમમિતિની રેખા મળે. તમે આ ખૂણે વાળો સાહેબ તો આમ વળી જાય સાહેબ, તમે આ ખૂણે વાળો તો આમ વળી જાય અને આ ખૂણે વાળો તો આમ વળી જાય ત્રિકોણની અંદર.
સો ટકા સાહેબ. બિલકુલ વળી જાય. બિલકુલ સાહેબ.
પણ આ બધા નિયમિત હશે, સમબાજુ ત્રિકોણ, બધી બાજુ સરખી હશે. સમદ્વિબાજુ કે પછી વિષમ બાજુ હોય તો બધું ઉડું આડું અવળું થઈ જાય. તો સાહેબ અહીંયા ત્રણ બાજુ છે નિયમિત, તો આમાં સમમિતિની સાહેબ ત્રણ રેખા મળે.
ડન.
ચતુષ્કોણમાં ચાર બાજુ હોય સાહેબ, તો સમમિતિની ચાર રેખા મળે, બરાબર?
હમ. બિલકુલ.
આ ઊભું કાપો, આડું કાપો, આમ કાપો કે આમ કાપો, બરાબર સાહેબ?
બિલકુલ.
પછી પંચકોણ હોય, પંચકોણ તો એમાં સમમિતિની કેટલી રેખા મળે સાહેબ?
પાંચ.
પાંચ રેખા મળે. ષટકોણ હોય તો છ રેખા મળે, એવી વાત છે સાહેબ, બરાબર?
છ રેખા.
પછી આ ચોખ્ખું છે, જો નિયમિત બહુકોણ હોય તો ષટકોણ હોય તો છ, પંચકોણ હોય તો પાંચ, ચોરસ હોય તો ચાર, તો ત્રિકોણ તો ત્રણ.
વાહ સાહેબ વાહ.
પણ એ લોકો આની અંદરથી આના સિવાય બીજું શું પૂછી શકે? તો અંગ્રેજી મૂળાક્ષર.
બિલકુલ.
જેમ કે એવું લખે સાહેબ કે પી છે પી, તો પી માં સમમિતિની કેટલી રેખા મળે? એક, બે, ત્રણ, ચાર. તો આની અંદર સમમિતિની એકેય રેખા ના મળે સાહેબ.
બરાબર. અચ્છા.
તમે આમ કાપો આમ તો સાહેબ આ બાજુ ને આ બાજુ અલગ થઈ જાય, તમે આમ કાપો તો ઉપર અલગ નીચે અલગ થઈ જાય.
પૂરું. બિલકુલ સાહેબ.
અને આના માટેની ટ્રીકોની તો આપણે રીલ્સે વાયરલ કરી દીધી સાહેબ. પેલી મોટી છીંક ખાવાની, નાની મોટી હોક્ષી, કેવી છીંક ખાવાની?
<laughs>
મોટી છીંક સાહેબ, હોક્ષી, બરાબર? આ એવા ચાર અક્ષર છે આખી એબીસીડી માં કે જેમાં સમમિતિની બે બે રેખાઓ મળે છે.
બિલકુલ સાહેબ.
ઊભી પણ મળે અને આડી પણ મળે સાહેબ.
અચ્છા.
ઊભું કાપો તોય હરખું લાગે, આડું કાપો તોય હરખું લાગે.
બિલકુલ. સો ટકા.
આમાં ઊભું કાપો તોય હરખું લાગે, આડું કાપો તોય હરખું લાગે. આ બધું આ ચાર એવા છે કે જેમાં સમમિતિની બે બે રેખા મળે.
સો ટકા.
તો આપણે એટલું યાદ રાખવાનું કે સમમિતિની શેમાં બે રેખા મળે, શેમાં એક મળે, શેમાં એકેય ના મળે, બરાબર?
બિલકુલ.
તો આ બધી વસ્તુ આપણે બેચની અંદર ડિટેલમાં ભણવાની છે. તો સમમિતિની અંદર આવી વસ્તુ આવે ભાઈ, તમને આમ બેઝિક આઈડિયા આવે કોક કે સમમિતિ એટલે આવું ચેપ્ટર છે. nirmaan Gujarat exams અંદર જેને એડમિશન લીધું છે, સિલેબસમાં જેટલા નવા ટોપિક આવશે એના લેટેસ્ટ રેકોર્ડેડ લેક્ચર અને લાઈવ બેચમાં પણ એ ભણાવવામાં આવશે. હું તમને બતાવું શેડ્યુલ, હમણાં ચિંતા ના કરો. પછી સાહેબ આ પદ એ દ્વિપદી દ્વિપદી અને અવયવીકરણ આ બધું હોય સાહેબ.
પદાવલી પેલું આપણે દ્વિઘાત સમીકરણ. યસ યસ યસ.
તો A square plus eight A plus sixteen ના અવયવ કે કયા? તો ચાર ઓપ્શન હોય, એમાંથી એક અવયવ હોય સાહેબ, બરાબર?
બિલકુલ સાહેબ.
એટલે આનું વિસ્તરણ કરતા પણ આપણે એ લોકોને શીખવાડીએ સાહેબ, બરાબર?
ડન.
હવે જો four P square minus nine Q square છે, આમાં A square minus B square વાળું યાદ રાખવાનું.
B square. બિલકુલ.
તો ફોર એટલે ટુ નો વર્ગ થાય, તો આ ટુ પી નો હોલ સ્ક્વેર છે માઇનસ આ થ્રી ક્યુ નો હોલ સ્ક્વેર છે સાહેબ.
બિલકુલ. સો ટકા. હમ.
એક વાર સરવાળો અને એક વાર બાદ બાકી, એટલે ટૂંક જે નવા ચેપ્ટર એડ થયા છે ને બેઝિકની અંદર એડ થયા છે.
બાદ બાકી.
હવે જો સાહેબ, આ શાલા મિત્રનો સ્ક્રીનશોટ છે, બરાબર?
લગભગ બધા જોડે હશે.
તો એની અંદર સાહેબ તમે જો દસમા ધોરણમાં કે નવમા ધોરણમાં, હા, ગણિતમાં સાબિતીઓ અને ગાણિતિક મોડલનો પરિચય.
સાબિતીઓ આપી દીધી છે જે રીઝન. હા, પરિચય
આ મારા ઘરના નામ નથી હો સાહેબ, આ મારા ઘરના નામ નથી સાહેબ. આ રહ્યું જો સાહેબ, ગણિતમાં મોડેલિંગ ને ગણિતમાં સાબિતી.
સિલેબસમાં સાબિતીઓ.
એટલે એક એક ટોપિકનો આપણે અભ્યાસ કરીને તમને ભણાવવાનું છે, ખાલી હવામાં વાત નથી કરવાની. અને એના માટે સાહેબ આપણે જે શેડ્યુલ બનાવ્યું છે એ શેડ્યુલની અંદર પણ આપણે બધી વાત આવરી લીધી છે. જો આ આપણી સાહેબ ગણિત અને રીઝનિંગની, આ આપણી ગણિત અને રીઝનિંગની સાહેબ આ જે લાઈવ બેચ છે, આ ગણિત અને રીઝનિંગની સાહેબ પ્યોર લાઈવ બેચ હો, પ્યોર લાઈવ બેચ.
સો ટકા સાહેબ. લાઈવ બેચ.
આ લાઈવ બેચનું સાહેબ શેડ્યુલ અત્યારથી એમને આપણે આપી દીધું છે કે જેમ કે સંખ્યા પદ્ધતિ છે તો એ કોણ કરાવશે?
સો ટકા સાહેબ.
ડાયમા સર કરાવશે. વર્ગ વર્ગમૂળ છે તો ડાયમા સર કરાવશે. સાહેબ સમાંતર શ્રેણી છે તો પંચાલ સાહેબ કરાવશે. મધ્યક મધ્યસ્થ બહુલક છે તો પંચાલ સાહેબ કરાવશે. યામ ભૂમિતિ છે તો ડાયમા સાહેબ કરાવશે. કોઈ એવું કે ના સાહેબ મારે તો પંચાલ સાહેબનું એ સંખ્યા પદ્ધતિ ભણવું છે, તો આખે આખું ગણિત પંચાલ સાહેબનું રેકોર્ડેડ ફોર્મેટમાં તો હશે જ.
બિલકુલ.
કોઈ કે ના સાહેબ મારે તો આખે આખું ગણિત ડાયમા સાહેબ જોડે ભણવું છે, તો ડાયમા સાહેબનું આખે આખું ગણિત તો હશે જ. કોઈ કે ના સાહેબ મારે રીઝનિંગ આખું પંચાલ સાહેબનું જોઈએ છે, તો એમનું પણ આખું રીઝનિંગ રેકોર્ડેડ હશે. કોઈ કે ના સાહેબ મારે આખું રીઝનિંગ મિતેન સરનું જોઈએ છે, તો એમનું આખું રેકોર્ડેડ તો હશે.
મિતેન સાહેબ.
આ આપણું લાઈવ બેચનું શેડ્યુલ છે.
બિલકુલ.
હવે લાઈવમાં તો એક જ ચેપ્ટર બે ફેકલ્ટી ભણાવો તો તમારો ટાઈમ બગડે આમાં ભાઈ, બરાબર?
સો ટકા.
એટલે રેકોર્ડેડ ફોર્મેટમાં તો આખે આખું છે જ. આ લાઈવ બેચનું આપણું આ શેડ્યુલ છે. અને એની અંદર સાહેબ જુઓ, આપણે અત્યારથી આ નવા જે ટોપિક આવ્યા છે એનું પણ શેડ્યુલ આપી દીધું છે. યામ ભૂમિતિ છે સાહેબ, ત્રિકોણમિતિ છે, બરાબર?
સો ટકા.
પછી એ ક્યારના રાહ જોવે છે સાહેબ, સમમિતિ છે, બરાબર?
હમ
પછી દ્વિઘાત દ્વિચલ સુરેખ સમીકરણ છે, દ્વિ દ્વિઘાત લેટેસ્ટ સિલેબસ પ્રમાણે છે સાહેબ.
બિલકુલ સાહેબ.
કેવા સિલેબસ પ્રમાણે છે?
લેટેસ્ટ.
લેટેસ્ટ સિલેબસ પ્રમાણે આપણે આ તૈયાર કરવાનું છે. ડેમો જોયા સર, મોજે મોજ. તો પછી લાઈવ રેકોર્ડેડમાં તમને એટલી મોજ આવતી હોય, પછી લાઈવમાં તો પંચાલ સાહેબ જોરદાર ને મિતેન સાહેબ મજેદાર ને ડાયમા સાહેબ ડોન આવું નામ પાડ્યું ચાલુ કરે, હે તમને મોજ જ કરાવવાના છે, બરાબર?
<laughs>
અને સાહેબ આ રીતે આપણે રીઝનિંગનું પણ આખું શેડ્યુલ બનાવ્યું છે.
સો ટકા. બિલકુલ.
જેમ કે કોડિંગ ડીકોડિંગ હોય તો પંચાલ સાહેબ કે સાહેબ કોડિંગ ડીકોડિંગ ગુજરાતમાં મારા જેવું કોઈ ના ભણાવો, તો પંચાલ સાહેબને કોડિંગ ડીકોડિંગ આપી દીધું, બરાબર? પછી મિતેન સર કે સાહેબ સંભાવના મિતેન સર છે, હા આડું અડું થયું લાગે છે, બરાબર?
વાંધો નહીં
વેન ડાયાગ્રામ મિતેન સર કે સાહેબ હું જોરદાર ભણાઈ નાખું તો મિતેન સરને આપ્યું છે. બાકી આખે આખું રીઝનિંગ બંને ફેકલ્ટીનું તો પડ્યું જ છે, બરાબર? તો રીઝનિંગના આ નિવેદન અને અનુમાનનું એક યુટ્યુબમાં સાહેબે લેક્ચર લીધું તો એ જોરદાર છે.
સાહેબ, બહુ ખતરનાક, બહુ ખતરનાક.
તો યુટ્યુબમાં એટલું જોરદાર ભણાયું હોય તો બેચમાં તો સોતરા જ પાડવાના હોય, કેમ કે યુટ્યુબમાં તો સાહેબે ફ્રી ભણાયું હોય ને બેચમાં તો વિદ્યાર્થી પાસે આપણે ફી લીધી હોય ભાઈ, બરાબર? તો સાહેબ આ રીતે આ રીતે આપણા ડિટેલ સિલેબસ સાથેની ગણિત અને રીઝનિંગની લાઈવ બેચ જે શરૂ થવા જઈ રહી છે સાહેબ, એની અંદર આપણે બેઝિકથી એડવાન્સ લેવલનું સાહેબ ગણિત કરાવવાનું છે.
ડન સાહેબ.
સાહેબ રોજના બે લેક્ચર આપીશું. સવારે સાડા આઠ વાગે ગણિત જશે સાહેબ, સવારે સાડા આઠ વાગે ગણિત અને સાંજે ચાર વાગે સાહેબ રીઝનિંગ જશે, બરાબર?
બિલકુલ. રીઝનિંગ, યસ.
એની અંદર ક્યારેક સવારે રીઝનિંગ આવી જાય, સાંજે ગણિત આવી જાય તો ચલવી લેવાનું હો.
પણ મૂળ રોજના બે લેક્ચર કન્ફર્મ.
હા, રોજના, હા, વીકલી ટેસ્ટ લેવાનો છે સાહેબ, કેમ કે આપણે એમને શેડ્યુલ પણ એ રીતે આપ્યું છે. જુઓ સાહેબ, સોમવારથી શુક્રવાર સુધી ભણવાનું સાહેબ, અને રવિવારે સોમથી શનિની અંદર જે ભણ્યા હોય એનો વીકલી test આવશે, બરાબર?
અચ્છા, yes yes yes, done. Weekly test, બિલકુલ બિલકુલ સાહેબ.
ચલો, પછી સાહેબ આપણે મોક ટેસ્ટ પણ લેવાના છે. મેથ્સ અને રીઝનિંગની આપણે ઈ બુક પણ મુકાઈ છે સાહેબ, છ મહિનાની વેલિડિટી છે. અને સૌથી અગત્યની વાત, ખાલી ગણિત અને રીઝનિંગની બેચ આપણી નવસો નવ્વાણું રૂપિયાની છે. આ લાઈવ બેચ છે અને છ મહિના માટેની છે. પણ સાહેબ વિદ્યાર્થી કે ખાલી ગણિત રીઝનિંગ નહીં સાહેબ, અમારે તો મુખ્ય પરીક્ષાની તૈયારી અત્યારથી શરૂ કરી દેવી છે, તો તો એના માટે સાહેબ બીજા તમામ વિષયોના તાજેતરમાં, જૂના વરસ બે વર્ષ જૂના નહીં સાહેબ, તાજેતરમાં રેકોર્ડેડ કરાયેલા વિડીયો લેક્ચર તમને ફ્રીમાં આપવાના છે.
હાલ ખુદ રેકોર્ડિંગ ચાલુ સાહેબ. બિલકુલ સાહેબ.
બેચ આપણી શરૂ થઈ ગઈ છે, પણ પાંચ દિવસ માટે.
ડેમો લેક્ચરના ફરીથી સર લેક્ચર મુકાશે.
ડેમો લેક્ચરના જો લાઈવ બેચની અંદર છે ને, લાઈવ બેચની અંદર તમે જુઓ, ડેમોની અંદર સાહેબ મેં એમને સંખ્યા પદ્ધતિ ભણાવી.
હમ બિલકુલ.
ડેમોમાં મેં સંખ્યા પદ્ધતિ ભણાવ્યું તો મારા વાલા તમે જુઓ, ત્રેવીસ તારીખના પહેલા શેડ્યુલમાં પહેલા દિવસે શું છે સાહેબ? સંખ્યા પદ્ધતિ.
સંખ્યા પદ્ધતિ આખું સર ફરીથી ભણાવવાના છે.
ત્રેવીસ તારીખથી યુટ્યુબમાં લેક્ચર આઠ વાગ્યા વાળું ચાલુ છે, પણ બેચના ડેમો છે ઓનલી બેચમાં આવશે ને ત્યારે આખું ગણિત ફરીથી ચાલવાનું છે, બરાબર?
બિલકુલ.
અને એની અંદર પ્રેક્ટિસ ઉપર વધારે ભાર હશે, એ તમારે ચિંતા કરવાની જરૂર નથી.
મૂક્યો, સો ટકા.
સિક્વન્સ, આ સિક્વન્સ સાહેબ પ્યોર બેચમાં ચાલુ થશે આ સિક્વન્સ, બરાબર?
ડન સાહેબ,
ડેમોની અંદર તો કેવું છે કે તમને ખબર પડે ખરેખર લાઈવ બેચ કઈ રીતે ચાલવાની છે, બરાબર? એટલે જે તમને અઘરું લાગતું હોય સંખ્યા પદ્ધતિ, બધા ઊંઘ બહુ આવે એટલે મેં સંખ્યા પદ્ધતિ લીધી, કોઈ એક છોકરાને ઊંઘ નહીં આવી.
સો ટકા સાહેબ.
સાહેબે આજે મસ્ત રીતે સાહેબ તમે ચેપ્ટર ભણાવતા હતા, મધ્યક, મધ્યસ્થ ને બહુલક ને સરેરાશ, બરાબર?
સરેરાશ. હમ હમ હમ
તો જોરદાર પેલા સાહેબે ટ્રીક જોરદાર આપી તમને ગુણાકાર કરવાની પાંચ એટલે મજા કરવાની, એવું કંઈક હતું ને, વિચાર કરો લ્યો, એટલે એ ભૂકા કાઢી નાખે.
અને એ બધાનો સાહેબ કંઈક ઉપયોગ કરવામાં આવ્યો.
હવે જો સાહેબ અત્યારે વિદ્યાર્થી મિત્રો ક્યાં મૂંઝાય ખબર છે? પહેલી ભરતી કઈ આવી સાહેબ? કોન્સ્ટેબલની.
બિલકુલ.
પહેલી ભરતી કોન્સ્ટેબલની આવી, પૂર જોશમાં રનિંગ શરૂ કરી દીધું અને કોઈ પણ જગ્યાએ સાહેબ બધી સંસ્થા સારું જ કરાવે છે, કોઈ પણ જગ્યાએ બેચ લઈ લીધી.
સો ટકા. બિલકુલ.
પછી સાહેબ થોડા દિવસ પછી સીસીએની ભરતી આવી.
સો ટકા.
હવે એને મન ઢચું પચું થયું કે હાલું સીસીએ કરવું હોય તો હવે ક્યાંક ને ક્યાંક ગુજરાતના આપણા વિદ્યાર્થી મિત્રો છે ને એટલા બધા સાહેબ ગર્ભ શ્રીમંત નથી તે એક સાથે પાંચ પાંચ બેચો ખરીદી શકે સાહેબ.
બિલકુલ સાહેબ.
તો એને સીસીની બેચ ખરીદવી છે, પણ હવે એને એકવાર બેચ ખરીદી, હવે બીજી વાર બેચ લેવા માટે એમની જોડે ક્યાંક ને ક્યાંક પૈસા ના પણ હોય તો પણ જીગર ના ચાલે, કેમ કે અત્યારે કમાતા ના હોય, પપ્પા મજૂરી કરીને પૈસા કમાતા હોય તો પપ્પા જોડે પૈસા માંગવામાં ક્યાંક ને ક્યાંક તમે સમજવું હોય એટલે શરમ આવતી હોય ભાઈ, બરાબર?
ના બને. સો ટકા.
તો સાહેબ કોન્સ્ટેબલમાં રનિંગ ફેલ થયા, હવે CCE કરવી છે તો બેચ તો કોન્સ્ટેબલની લીધી છે.
બિલકુલ, સો ટકા.
એટલે આપણે એવું વિચાર્યું કે ગુજરાતનો વિદ્યાર્થી સાહેબ દસ ટકા વિદ્યાર્થી એવો છે જે ટાર્ગેટેડ તૈયારી કરે છે, મારે કોન્સ્ટેબલ જ બનવું છે, તલાટી આપે ને તોય નથી લેવી.
બિલકુલ બિલકુલ બિલકુલ.
બાકી નેવું ટકા વિદ્યાર્થીને ખાલી ખાતામાં સરકારના છવ્વીસ હજાર પાંચસો રૂપિયા આવવા જોઈએ, સરકારી નોકરી જોઈએ.
એક સરકારી નોકરી સાહેબ.
તો સાહેબ આપણે એવું વિચાર્યું કે આપણે એવું એક મોડલ રજૂ કરીએ કે જેમાં એક જ ફીની અંદર, અને એ પણ ફી એવી કે ક્યાંક ને ક્યાંક સાહેબ એક વર્ષના રિચાર્જ કરતા, હું તો કહું સાહેબ ત્રણ મહિનાના રિચાર્જ જેટલી ફીની અંદર, બરાબર, કે સાહેબ કોન્સ્ટેબલની તૈયારી કરતો હોય, પીએસઆઈની તૈયારી કરતો હોય, સીસીની તૈયારી કરતો હોય, કોઈને ભવિષ્યમાં GPSC કરવાની ઈચ્છા હોય સાહેબ તો GPSC ની તૈયારી કરતો હોય, કોઈને સાહેબ વનપાલ કે વનરક્ષક હોય, ફોરેસ્ટની અંદર વનપાલ હોય કે સાહેબ વનરક્ષક હોય, કોઈ હેલ્થની અંદર સાહેબ એમપીએચડબલ્યુ એફએચડબલ્યુ ની તૈયારી કરતો હોય કે કોઈ પણ ટેકનિકલ તૈયારી કરતો હોય, એને સાહેબ એક જ વાર બેચ લઈ આપ આપીશું, પાક્કું પાક્કું પાક્કું, ચિંતા ના કરો.
બિલકુલ સાહેબ, બિલકુલ. હમ ફોરેસ્ટ સાહેબ આવવાની છે, વન રક્ષક.
હા, તો સાહેબ એક જ વાર બેચ લઈ અને એને જે મજા આવે, એનું મૂડ કદાચ દસ દિવસ પછી બદલાય તો ખાલી ફીના કારણે એ વિદ્યાર્થી સીસી માંથી GPSC માં ના જતો હોય, ખાલી ફીના કારણે એને ગોલ ઊંચો બનાવ્યો હોય તો એ ગોલ ઊંચો બનાવવા માટે પણ તૈયારી એક જ ફીમાં કરી શકે એવું મોડલ આપણે રજૂ કર્યું.
બિલકુલ બિલકુલ.
અને એ મોડલની અંદર પહેલા સાહેબ આપણે નવસો નવ્વાણુંમાં માત્ર કોન્સ્ટેબલ આપતા હતા અને નવસો નવ્વાણુંમાં માત્ર CCE આપતા હતા, અને પછી આની અંદર રેકોર્ડેડ લેક્ચર આપતા હતા.
ડન, સો ટકા. CCE આપતા હતા. બિલકુલ,
પછી છોકરાઓ એક સાહેબ બીજા બધા વિષય ચાલે છે પણ ગણિત રીઝનિંગમાં ક્યાંક ડાઉટ આવી જાય તો અમને તકલીફ પડે છે. તો આપણે એવું વિચાર્યું કે આપણા આ જ વિદ્યાર્થી મિત્રોને સાહેબ ગણિત અને રીઝનિંગ ફ્રીમાં ભણાવીએ લાઈવ, ગણિત અને રીઝનિંગ ફ્રીમાં ભણાવીએ અને લાઈવ.
બધું જ એ પણ લાઈવ. બિલકુલ,
તો બેચના તમામ વિદ્યાર્થી મિત્રોને રેકોર્ડેડ ગણિત અને રીઝનિંગ આપવાની કમિટમેન્ટ હતી. તો પણ સાહેબ નિર્માણ ગુજરાત એક્ઝામે એમને કેવી બેચ આપી સાહેબ? લાઈવ બેચ આપી.
લાઈવ બેચ,
અને જે વિદ્યાર્થી મિત્રોએ હજુ બેચ પરચેસ નથી કરી એમના માટે સાહેબ આપણે જૂના જેટલી જ ફી ફી પણ વધારે નથી લેવી, માત્ર અને માત્ર નવસો નવ્વાણું રૂપિયા.
નવ્વાણું રૂપિયા.
દેશી ભાષામાં સાહેબ આ એક જાતનું વાંદરી પાનું છે, કોઈ પણ બોલ્ટ એનાથી ખુલી જાય.
બિલકુલ સાહેબ, સો ટકા.
તમારે કોન્સ્ટેબલ બનવું છે, પીએસઆઈ બનવું છે, CCE, GPSC, કોઈ પણ ભરતી પરીક્ષા માટે તમે એપિયર થાવ છો સાહેબ, આપણે not hand written not આપવાની કોઈ કમિટમેન્ટ નથી આપી, તો હેન્ડ રિટન નોટ પણ આપી છે સાહેબ.
એ પણ આપી. બિલકુલ બિલકુલ સાહેબ,
જીસીઈઆરટી આપણે લોન્ચ કર્યું હતું, જીસીઈઆરટી સાહેબ લોન્ચ કર્યું હતું નવ્વાણું રૂપિયામાં, તો બેચના વિદ્યાર્થી મિત્રોને એ પણ આપણે ફ્રીમાં આપ્યું.
ફ્રીમાં આપ્યું, સો ટકા સાહેબ.
એટલે આપણે એવી એક વસ્તુ રજૂ કરી છે કે તમે એકવાર નવસો નવ્વાણું રૂપિયા ભરો છો તો છ મહિના માટે તમારે નિશ્ચિંત થઈ જવાનું છે. છ મહિના માટે ગુજરાત સરકારની કોઈ પણ પરીક્ષા આવે, nirmaan Gujarat exams તમે નવસો નવ્વાણું છ મહિના માટે ભરો છો, ગુજરાતમાં કોઈ પણ પરીક્ષા આવે એની આ આમાંથી કોઈ પણ તૈયારી કરતા હોય તો એમને અલગ બેચ લેવાની કોઈ જરૂર નથી.
નથી, સો ટકા
જેને પહેલા બેચ લીધી છે સાહેબ, એક મહિનાની બેચ લીધી હોય ને પણ વેલિડિટી બાકી હોય ને તો એમને પણ આપણે આ ફ્રીમાં.
સર. એ તો સ્ટુડન્ટ ઓલરેડી આપણને કહી રહ્યા છે.
હા, ધાર્યા કરતા વધારે દિલથી કહેજો ભાઈ, સારું લગાડવાની દિલથી કહેજો જ્યારે તમે બેચ લીધી હતી અને તમને જે કમિટમેન્ટ આપી આપી હતી એના કરતા વધારે આપ્યું છે કે નહીં?
બિલકુલ બિલકુલ સો ટકા,
અને હજુ સાહેબ આપણે એના કરતા વધારે આપવું છે, બરાબર?
સો ટકા સાહેબ,
હા, અને સાહેબ અત્યારે આપણે શુક્રવાર સુધી શુક્રવાર સુધી જે બેચના લેક્ચર છે યુટ્યુબમાં પણ આપીએ છીએ, એટલે બેચના વિદ્યાર્થીને અન્યાય ન થાય એટલે હા, એટલે જ્યારથી ત્રેવીસ તારીખથી રેગ્યુલર બેચ શરૂ થાય ત્યારે એ ટોપિક આપણે ફરીથી પણ એ લોકોને ભણાવવાના છે, બરાબર?
બિલકુલ. અને અને એપ્લિકેશનમાં છે, ઓનલી ફોર એપ્લિકેશનમાં જ આવશે હો ભાઈ.
હા, જેમાં સાહેબ સવારે સાડા આઠ વાગે ગણિત છે અને ચાર વાગે કયું છે? રીઝનિંગ છે સાહેબ, બરાબર?
રીઝનિંગ,
હવે જો સાહેબ આ આપણી અલગ અલગ બેચો હતી.
બિલકુલ
સીસી પાવર બેક, જેમાં મેથ્સ અને રીઝનિંગ એમને લાઈવ ભણાવવાના હતા.
બિલકુલ,
ખરેખર સાહેબ આ મેથ્સ અને રીઝનિંગની લાઈવ બેચની ફી નવસો નવ્વાણું છે. આ બાકી બધું એમને આપણે ફ્રીમાં આપીએ છીએ, બાકી બધું તમને ફ્રીમાં આપીએ છીએ દોસ્તો, બરાબર?
હા, ફ્રીમાં, ફ્રીમાં.
તો જે મિત્રો ખરેખર સીસી ની તૈયારી કરી રહ્યા છે અથવા પીએસઆઈ કોન્સ્ટેબલ બનવા માંગે છે તો સીસી ની અંદર સાહેબ પ્રિલિમના દોઢસો દોઢસો માર્કની સંપૂર્ણ તૈયારી અને નવા આરઆર મુજબ પ્રિલિમ અને મેન્સ ગ્રુપ એ અને ગ્રુપ બી ના દરેક વિષયનો સમાવેશ કરવાનો.
મેન્સ પણ આવી ગઈ સાહેબ.
હા સાહેબ, બરાબર. અને કોન્સ્ટેબલમાં પાર્ટ એ અને પાર્ટ બી ની બસો માર્ક્સની, પીએસઆઈમાં પેપર વન અને પેપર ટુ ડિસ્ક્રિપ્ટિવ સાથે ત્રણસો માર્ક્સની સંપૂર્ણ તૈયારી કરવાની છે.
શું વાત છે, શું વાત છે સાહેબ. પ્રિલિમ પ્લસ મેન્સ બંને એમ ને?
અને હજુ અમારા મગજમાં ઘણું બધું પ્લાનિંગ છે કે આ જ ફીની અંદર, આ જ નવસો નવ્વાણું ની અંદર સાહેબ આપણે એમને કેન્દ્ર સરકારની ભરતી માટેની પણ તૈયારી કરાવી છે. પણ એકવાર આપણા સેન્ટ્રલના ધુરંધર પંચાલ સાહેબ તમને સીસીમાં દમદાર તૈયારી કરાવીને જેવા ફ્રી થાય એટલે સેન્ટ્રલની કમાન એમને સોંપી દેવાની છે.
સો ટકા,
અને જેને આ નવસો નવ્વાણું ભર્યા હશે એને સેન્ટ્રલ માટે અલગથી કોઈ ફી ભરવાની જરૂર નથી.
બિલકુલ.
ચાહે સાહેબ એ જીડી હોય, એસએસસી જીડી, ક્યાં ક્યાંક તો આર્મીની અંદર અગ્નિવીર હોય સાહેબ, એમટીએસ હોય, રેલવે હોય, આ બધી જ તૈયારી એમને આ જ ફીમાં આપણે કરાવવાની થાય છે સાહેબ, બરાબર?
આર્મી, બિલકુલ બિલકુલ સાહેબ.
પણ સાહેબ બાવીસ બે બે હજાર છવ્વીસ સુધી જ આ ઓફર છે.
પછી સાહેબ કોઈનો ફોન,
બાવીસ તારીખ પછી એવો ફોન ન કરતા કે સાહેબ નવસો નવ્વાણુંમાં કરી આપો, કેમ કે આપણે અગિયારસો અગિયાર ફી કરી દીધી હતી, પણ વિદ્યાર્થીની લાગણીને માગણીને ધ્યાનમાં રાખીને જીગર સરના માનમાં જીગર ટેન આવા કૂપન કોડનો ઉપયોગ કર્યો હતો અને એટલે એમને નવસો નવ્વાણુંમાં જ પડતું હતું.
બિલકુલ બિલકુલ સાહેબ.
દેશી ભાષામાં સાહેબ આ આપણો જે પાસ છે ને સુપર પાસ, બસ માત્ર તમે નવસો નવ્વાણું રૂપિયા ભરો અને છ મહિના માટે નિશ્ચિંત થઈ જાઓ.
બધી પરીક્ષાઓ.
પપ્પાને કહી દો છ મહિના સુધી હું ફી નહીં માગું, કેમ કે નવસો નવ્વાણું ની અંદર સાહેબ એમને ગણિત અને રીઝનિંગ તો લાઈવ મળવાનું છે સાહેબ, એમને ગણિત અને રીઝનિંગ તો લાઈવ મળવાનું છે, પણ એની સાથે સાથે સાહેબ કોન્સ્ટેબલ હોય બાર હજાર સાતસો તેત્રીસ જગ્યા છે, P S I, C C, G P S C, junior clerk, તલાટી કમ મંત્રી, વનરક્ષક, વનપાલ, આના સિવાયની જે પણ ટેકનિકલ પરીક્ષાઓ છે એ બધાના સાહેબ એમને schedule pure latest recorded lecture મળવાના છે, હેન્ડ રિટન not મળશે, લેક્ચરની પીડીએફ મળશે, લેક્ચર ટેસ્ટ, ટોપિક ટેસ્ટ અને સબ્જેક્ટ ટેસ્ટ અને મોક ટેસ્ટ પણ મળવાનો છે.
હમ બિલકુલ સાહેબ, બિલકુલ સાહેબ.
હા, વાહ સર, મારો તો તમને લઈને પર્સનલ અનુભવ છે, જ્યાં હતા ત્યાં પણ મને ઘણી હેલ્પ કરી છે, જ્યાં તમે અને જીગર સર ત્યાં હું.
બિલકુલ સાહેબ,
અરે thank you Sanjaybhai, thank you so much.
સો ટકા.
હા હા, ચલો, એક્સ આર્મી માટે ફ્લેટ આપણે અત્યારે સાહેબ જાહેરમાં કહું છું, એક્સ આર્મી માટે ફ્લેટ પચાસ ટકા ડિસ્કાઉન્ટ, વિધવા બહેનો માટે ફ્લેટ પચાસ ટકા ડિસ્કાઉન્ટ. જાઓ બસ.
વાહ સાહેબ વાહ,
અને આ આજીવન રહેશે, અને આ આજીવન રહેશે, આ લાઈવના માધ્યમથી કહું છું, બરાબર.
વાહ સાહેબ, શું વાત છે સાહેબ.
ચલો તો સાહેબ, જે પણ વિદ્યાર્થી મિત્રો હજુ આપણી જોડે જોડાયા નથી મિત્રો, આટલી મસ્ત જબરજસ્ત લેટેસ્ટ અભ્યાસ, હા હજુ બે દિવસ ડેમો જોઈ લેજો.
બિલકુલ સાહેબ, હજુ બે દિવસ ડેમો લેક્ચર છે સાહેબ.
અને આપણે એટલા માટે સાહેબ લોકો આને નેગેટિવ લઈ રહ્યા છે, આપણે એવું નહીં ખાલી તમે એક વિડીયો જુઓ, અમારે તમને ડેમોમાં આખી એપ્લિકેશન આપી છે મિત્રો.
બિલકુલ,
એટલે અમે એક રૂપિયાની અંદર બે દિવસ માટે તમને ડેમો એપ્લિકેશન આપીએ છીએ.
ટ્રાયલ.
એક રૂપિયામાં બે દિવસ માટે બધા ટેસ્ટ, બધા લેક્ચર, બધી પીડીએફ તમારામાં ઓપન થઈ જાય છે. એ તમે મન ભરીને જુઓ કે તમને કેવું લાગે છે.
બિલકુલ
ના સારું લાગે તો તમારે આને જાતે બંધ કરી દેવાનું બે દિવસમાં. જાતે બંધ નહીં કરો તો અમે એવું સમજીશું કે તમને એપ્લિકેશન ગમી છે અને ત્રીજા દિવસે ત્રીજા દિવસે છેક તમારા ખાતામાંથી નવસો નવ્વાણું કપાશે. બાકી આપણે ધારીએ પહેલા જ દાડ સાહેબ નવસો નવ્વાણું કાપી શકીએ.
બિલકુલ, સો ટકા સાહેબ, સો ટકા,
તો આ લોકો નેગેટિવ લે છે કે એક રૂપિયો કઈ નવસો નવ્વાણું. એટલે ભાઈ તમે ભણેલા છો, તમે બાર પાસ વિદ્યાર્થી છો, તમે કોલેજ કરેલી છે મારા ભાઈ, તો તમે એટલા તો એજ્યુકેટેડ હોય કે તમને વાંચતા આવડે. અને બીજા દિવસે મેસેજ પણ જાય છે સાહેબ કે કાલે તમારા ખાતામાંથી નવસો નવ્વાણું કપાશે, તો ફોન પેમાં જઈને બંધ કરી દેવાનું.
સો ટકા.
અને સાહેબ આપણે ગુજરાતની પહેલી એવી સંસ્થા છે કે બેચ લોન્ચ કર્યા સાહેબ, પહેલા મેં લાઈવ વિડીયો લીધો હતો કે ઓટો પે બંધ કઈ રીતે કરવું.
કોણ કે સાહેબ?
બાકી બંધ કરવાનું અમારે એવી જ ઈચ્છા હોય તો બંધ કરવાનો વિડીયો જ ના બને, એ બંધ કેમ કરવો એમ.
સો ટકા
સાહેબ હેલ્પલાઇન નંબર શરૂ કર્યો, બાકી હેલ્પલાઇન નંબર શરૂ જ ના કરીએ તો તમે શું ફોન કરવાના?
બધા ભણેલા સાહેબ,
હે બધા ભણેલા છે તો તમને ખબર પડે જ છે ભાઈ.
સો ટકા.
પણ આ તો ક્યાંક કોઈના ચડાવવામાં આવીને ક્યાંક કોઈ હળી કરવી હોય એટલે સાહેબ શું કરે કે મારી ફી રિફંડ કરો, તો આપણે ફી રિફંડ માટેની પણ પોલિસી લાયા યાર.
એ કર્યું સાહેબ, એ કર્યું,
પણ હવે બે હાથ જોડીને વિનંતી છે કે આ જે પોલિસી લાયાનો દુરુપયોગ ન કરો, નહીં તો આ પોલિસી બંધ કરવી પડશે.
સો ટકા.
બે બે દિવસે એડમિશન લઈને બે દિવસે કે રિફંડ કરો, એડમિશન લઈને પછી રિફંડ કરો, ત્રણ એક જ વિદ્યાર્થી ત્રણ ત્રણ વખત આવું કરે યાર, તો એટલું તો તમે સમજો યાર. હો, એટલે એ જે વસ્તુ સિસ્ટમ તમારા હિતમાં વિચારીએ છીએ એનો દુરુપયોગ નહીં કરવાનો.
સર, તમારા કોઈ સ્ટુડન્ટ સીસીમાં લાગી ગયા છે.
વાહ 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 વાહ, okay okay, thank you so much. હો હા, યસ, જો પ્રજાપતિ રીતેશ બોલ્યા, હું તમને કહું કે એક રૂપિયાની કિંમત શું, તો એ છોકરાને એક રૂપિયો કાઠો પડે છે સાહેબ.
કિંમત શું? સો ટકા,
પાન મસાલા ગુટકા ખાય, જીઓનું રિચાર્જ હોટસ્ટારના સાહેબ દર મહિને એમને બસો બસો કપાતા હોય, એ ના યસ સર, બરાબર.
સો ટકા. એનું એ કરાવે ને કોક કોક કરાવે.
તો આ બધી જ પરીક્ષા સાહેબ એક જ નવસો નવ્વાણું માં આ બધે બધી પરીક્ષાની તૈયારી આપણે કરાવવાના છીએ, બરાબર.
માત્ર નવસો નવ્વાણું રૂપિયા. બિલકુલ સર.
પણ મિત્રો, જે લોકો નેગેટિવ વિચાર એમને વિચારવા દો. જે આપણા ઉપર ટ્રસ્ટ કરીને જોડાયા છે એ બધા જ વિદ્યાર્થી મિત્રો એકવાર લેક્ચર પત્યા પછી કમેન્ટ કરવાની છે કે સાહેબ, nirmaan Gujarat exams કામ તમને કેવું લાગે છે?
બિલકુલ કમેન્ટ કરજો દોસ્તો.
દિલથી કહેવાનું, ખરાબ લાગે તો ખરાબ કમેન્ટ કરવાની છૂટ, આપણે ડિલીટ નહીં કરીએ સાહેબ કમેન્ટ રહ્યો.
સો ટકા, સો ટકા, સો ટકા,
હા, તમને દિલથી કહું છું કે તમે નવસો નવ્વાણું રૂપિયા ભર્યા પછી તમને નવ હજાર નવસો નવ્વાણું, હું તો કહું નવ્વાણું હજારનું વળતર મળ્યું કે નથી મળ્યું, એ એકવાર તમારે કમેન્ટ કરવાની છે.
સો ટકા.
મળીએ તો સાહેબ આવી જાઓ નવી માહિતી સાથે.
બિલકુલ બિલકુલ સાહેબ.
ત્યાં સુધી બધા જ મિત્રોને જય હિન્દ, જય ભારત.
જય ભારત.